નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ અત્યારે ઘણો ભયંકર અકસ્માત થયો છે. ગોજારો અકસ્માત સર્જાતા અત્યારે 6 લોકો જીવ ગુમાવી ચૂક્યા છે. જ્યાં મિત્રો, સ્કોર્પિયો ગાડી અને ટ્રક વચ્ચે જોરદાર ટક્કર લાગી હતી અને ગોજારો અકસ્માત સર્જાઈ ગયો હતો. તમને જણાવી દઈએ તો મહારાષ્ટ્રના નાગપુરમાં મોડી રાત્રે એક ભયાનક માર્ગ અકસ્માત થયો હતો. મળતી માહિતી મુજબ નાગપુર કાટોલના સોલખંભ પાસે ગામ પાસે ટ્રક અને કાર વચ્ચે જોરદાર અથડામણ થઈ હતી. આ અકસ્માતમાં જોરદાર અથડામણના કારણે સ્કોર્પિયોમાં બેઠેલા 6 લોકોના જીવ ગુમાવ્યા છે. એક ગંભીર રીતે ઘાયલ થવાના પણ અહેવાલ મળી રહ્યા છે. મૃત્યુ પામેલા તમામ લોકો એક જ ગામના રહેવાસી હતા, જ્યારે ઘાયલ વ્યક્તિ નાગપુરની મેડિકલ કોલેજમાં દાખલ કરવામાં આવ્યો છે. આ દુર્ઘટના રાત્રિના લગભગ 1:30 વાગ્યાની આસપાસ બની હોવાની પણ માહિતી મળી આવી છે. જ્યાં મિત્રો, ત્યારે ગુજરાતમાં પણ અકસ્માતની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. તેનું જવાબદાર કોણ છે તે કમેન્ટમાં લખજો અને આટલા અકસ્માત કેમ થાય છે તે પણ કમેન્ટમાં લખજો. મળીશું.